ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં મજામાં જશો, કારણ કે આપણા બ્લોગ જોવો છો એટલે મજામાં જશો. મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ. સવાર સવારમાં હજુ સૂર્ય જાગ્યો નથી. એટલે ચોક ચોક દેખાઈ ગયો, થોડો થોડો દેખાય છે અને આપણે જાગી ગયા છીએ. મસ્ત મજાનો બ્લોગ ચાલુ કરી નાખ્યો છે. મોટું બોટું ધોઈ નાખ્યું છે, ફ્રેશ થઈ ગયા છે અને અત્યારનું વાતાવરણ ઉપર કાળિયો જો ફરે રહ્યો, ઘર ઉપર ફરે છે, બોલો. આવી રહ્યો કાળિયો. સવાર સવારમાં મસ્ત મજાના નાસ્તો બનાવી નાખ્યો છે. મમરા વઘારી નાખ્યા છે. આ મમરાની આપણે ભેળ બનાવવાની છે આજે. હું કેચઅપ લાવ્યો છું. અત્યારે તો આને સાની અંદર પી લઈએ.
સંભાર બનાવવાનો.
હર હરમાં મમ્મી રે ને આ તીખું તીખું સવાણું ખાઈ ગઈ.
આ આપણે કેટલી પેલાનો સાટ હોળી નાખે.
આવડા આવડા બટાકા ચોથી લાયા?
દુકાનમાં.
Good morning.
Good morning.
હર હરમાં ભાઈ કોમ આવી ગયું આપણા હાથ. એ કીડી આવી, કીડી આવી, કીડી. નીકળી નીકળી જો, નીકળી જો. અરે વધારે એમ ને કાલનું. આપણને તો બધા તીખું લાગે છે, મરચું તીખું. अपन તો ચોકલેટ ખાएंगा. કિસમી લે, ખાણી નહીં ખાણી? હે, શું કરે? મળશે જેટલા ખાઈએ કે બોલતા લુખા લુખા જેવી લાગે. ઉડજી ઉડજી.
ના ઉઠાય, શું વળે? આમાં હું તે થઈ ગયું.
હવે ઉડ તો ખરી.
તડકો લાગતો જ ના ઉઠે તો.
કેવી રીતના? એમ નહીં, હાલ હમણાં ઉડતી હતી એવી રીત. હવે હું પાછળ લઈ જાય. બાળી મારી હે ચાવી યાર. ચલો ગાઈસ, તો નીકળીએ.
સપરી વેળા.
ચમ શું કર્યું? સફરી વેળા, સફરી વેળા કર્યા. ઊભી રે, ઊભી રે. શું સફરી વેળા કર્યા?
ચશ્મા પહેરીને
તો ચશ્મા ના પહેરાય એમ કેજી.
કોક પહેરે તમે સપરી વેળા કરે હોન સપરી કહેવાય.
એમ નહીં, હેડ હેડ તો તું હેડ, રોડ ઉપર હેડ, બાઇક તું આચી લે, હું ચેડે બેહું, જોઈએ તારો હશે ની હાલત શું થાય.
અત્યારે થોડું થાય.
ઓકે ગાઈસ, તો હું ઓફિસે આવી ગયો, પણ હું આવી ગયો શું કામનું? ચાવી કાલે વિશાલ લઈ ગયો તો ને વિશાલ હજુ આવ્યો નહીં. ઓફિસ બંધ એ બોલો. મને કે કાલ મારે વહેલા આવવાનું, મને ચાવી આપ. મેં એને ચાવી આપી, કીધું કશો વાંધો નહીં, લઈ જા. અને આપણે દિવાળીનો સ્ટોક આવી ગયો છે, તમે જુઓ ગાડીઓ કેટલી પડી છે.
સુઝુકીનો સ્ટોક છે, સામે છે શોરૂમ. આ બાજુ આગળ ટાટાનું શોરૂમ છે, ટાટાનો સ્ટોક પડ્યો છે અને આપણે અહીંયા નીચે કિયાનું છે. ફાઇનલી વિશાલભાઈ આવી ગયા ને હવે ચાવી આલી. એ તો કાલે જ રહેવા દીધી હોય તો જોડે.
એટલે એમાં થયું થયું કે સવારે વહેલા પંખા ગમવા કૌશિક પરવાડ હતો કાલ રાતે.
રાતે જોવા જતા રહ્યા હતા.
હું કેટલા સવારે 100 વાગે ઘરે ગયો.
આશી રાત તો મને ફોન ના કરે, હું આવત બોલ્યા, હું આવત મેળામાં.
આજે હે મન શું ખબર, મેળો નતો લે, ક્લબ જ હતો.
તો ખાલી ડાયરો હતો. કે ગાઈસ, તો નોકરીથી ઘરે આવી ગયો હું અને સૂરજ જો આમ આવી ગયો, આમ હતો ને આમ આવી ગયો. માહી આવી શું ખાઈ રહી? બિસ્કીટ. એ શું બોલે તોતડી? ચોકલેટ, ચોકલેટ કે ચોકલેટ. માહી લે તારી જી વેગન લે. જો આ જી વેગન ની અંદર તો ગીતો વાગે. રમો વગાડજી, વગાડજી ગીત વગાડ, વગાડ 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 ગીત વગાડ. આજ તો ગાઈસ ભૂખ લાગી છે, ભેળ બનાવીએ નહીં, ટમેટા બમેટા કાપીએ. સોસ તો આપણે ઓલરેડી પડ્યો હતો, ત્રણ દાડે કહેતો હતો ને, આજ તો મોકો મળી ગયો નહીં.
ત્રણ દાડે મને કર્યું.
એ ધોણા પડ્યા, ધોણા ધોણા હોત તો મસ્ત લાગે નહીં. ભેળ બનાવીએ હતા. મારે આ કારીગર છે નહીં, કારીગર હે આવડે છે એમ, આવડે છે ને?
તેમ હું કામ તમને
આવડે, પણ તાર જેવું ના આવડે ને.
હું શું બનાવું?
ભેળ બનાવે તું. કે ગાઈસ, તો અમારી સસ્તી ભેળ તૈયાર છે. ધોણા નહીં ને મસ્ત લાગો છે. જોઈએ ધોણા તો શાકભાજી હોય ને એ હોય ધોણા.
હા, તો આપણે શાકભાજી થોડું હાલ લેવા જવાનું છે.
ઓકે, કઈ વાંધો નહીં, ખાઈ લઈએ જે બન્યું. લોકો કામ કરે છે અને હું એ બાજુ ખાલી ઓટો મારવા ગયો હતો, ખાલી ઓટો મારવા ગયો હતો અને ભાત પડાઈને આવી ગયો. બોલો, સંપલની ભાત પડાઈને આવી ગયો.
આખા દિવસનું પાણી સોટેલું મારા પગામાં આવીને સોટ્યું, બોલો. અત્યારે મોજ પડે. બાકી તો જુઓ, મસ્ત મજાનો વ્યૂ થઈ ગયો સાંજનો. અને આપણી નર્સરીનું આ બધું ખાલી જ પડ્યું છે. મને એવું લાગે દિવાળી પછી આ નર્સરી ખાલી કરશે ખરી. વાતો એવી થાય છે, થોડી થોડી વાતો મને સંભળાણી છે, દિવાળી પછી ખાલી કરવાની છે. પછી જવાનું કે વ્લોગમાં બન્યા રહેજો. એટલે આજના નહીં, પછી તો જે થશે એ જોઈ જશે. આપણે વ્લોગ પણ બનાવશું, એટલે જોતા રહેજો આપણા વ્લોગ. ચલો મારા ભાઈઓ, ઓબા જોઈ લો આજે મારો જ નર્સરી એન્ડ ફાર્મના, એટલે અહીંયા નામ લખેલું હતું આ ઓબાનું નામ શું છે એમ. ઘણા બધા સ્ટીકર મારેલા હતા, કદાચ એ તૂટી ગયા છે, નહીં તો હું બતાવો તો ઓબાની જાત કેટલી હોય તમને બતાવી દો. એક લીધો આ તોતાપુરી ઓબો, નામ તો આપણી જ હશે તમે, તોતાપુરી કેરી એવું તો આ ઓબાની જાતિ હતી. બાકી તો અલગ અલગ ઘણા. એક આ રહ્યું સ્ટીકર જુઓ, ઉમારોજ નર્સરી એન્ડ ફાર્મ, પણ અહીંયા પાછળ લખેલું હતું ને નીકળી ગયું. આ રીતના હે, જુઓ આટલા જ વધ્યા, ઘણા બધા હતા વેચાઈ ગયા. ગાઈસ, તો જમવા માટે બેસી ગયા છે. બે એને મોહળી નાખવી છે રોટલો. શેનું ગવારનું શાક હતું. આ બાજુ મરચાં પડ્યા છે. હા, આ તપેલામાં શું થાય? શાક હે નહીં, ત્યાં ખાઈ લઈએ. એ જ્યાં મરચા
ખુલાઈ જમ.
તીખું લાગ્યું મરચું, મને તીખું લાગ્યું જબ્બર. એક જ આવી ગયું, પતલું પતલું હતું નહીં જ આવી ગયું.